પીજી મુદ્દે હડતાળ પર ઉતરેલા તબીબોની માંગ નહીં સંતોષાતા આજથી તબીબોએ ઇમરજન્સી સેવા બંધ કરવાનો નિર્ણય કર્યો હતો. બીજા દિવસે પણ તબીબોની હડતાળ યથાવત રહી હતી અને બીજા દિવસે સ્મીમેર હોસ્પિટલની ઇમરજન્સી સેવા બંધ રાખવામાં આવી હતી. ગત સપ્તાહમાં પીજી પ્રવેશને લઈને સુરત નવી સિવિલ હોસ્પિટલ અને સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના તબીબો હડતાળ પર ઉતરી ગયા હતા. જોકે મંત્રી સાથે મુલાકાત બાદ હડતાળ સમેટવામાં આવી હતી અને તેને એક સપ્તાહ થયું હોવા છતાં પણ કોઈ નિવેડો ન આવતા આખરે ફરીથી સુરત સિવિલ અને સ્મીમેર હોસ્પિટલના તબીબો હડતાળ પર ઉતરી ગયા છે. મંગળવારથી તબીબોએ હડતાળ શરૂ કરી હતી. જોકે તેમ છતાં હડતાળને લઈને કોઈ ચર્ચા ન કરાતા બુધવારે બીજા દિવસે પણ તબીબોની હડતાળ યથાવત રહી હતી અને ઇમરજન્સી સેવા બંધ કરવાનો તબીબોએ નિર્ણય કર્યો હતો, જેમાં સ્મીમેરના તબીબોએ ઇમરજન્સી સેવા બંધ કરી હતી.
ડૉક્ટર ભાવિન કાતરિયા.
જી, આજે હડતાલનો બીજો દિવસ છે તો શું ડિસિઝન આવ્યું?
આજે બીજા દિવસે અમારી સ્પષ્ટ એ રીતનો 24 કલાક પહેલેથી જ અમે સરકારને અને ગવર્મેન્ટ શ્રીને આદેશ, મતલબ એ રીતનો પરિપત્ર આપેલો છે કે 24 કલાક સુધી જો અમારી માંગણી માટે કોઈ પણ પોઝિટિવ રિસ્પોન્સ નહીં આવે તો ના છૂટકે અમારે ઇમરજન્સી સર્વિસ પણ બંધ કરવી પડશે. તો આ રીતનું અમે જણાવેલું છે અને અમે આશા રાખીએ છીએ કે કંઈ પણ પોઝિટિવ રિસ્પોન્સ સરકાર તરફથી અને અમારા ગવર્મેન્ટ તરફથી જોવા મળે.
આમ જનતાને પરેશાની થશે, તમે શું કરશો?
આમ જનતાની પરેશાની માટે અમે 24 કલાક પહેલાં જ ગવર્મેન્ટ શ્રીને આના માટે જાણ કરેલી છે કે જો 24 કલાક સુધી કંઈ પણ અમારું પોઝિટિવ રિસ્પોન્સ નહીં આવે તો ના છૂટકે અમારે આ કરવું પડશે. અને આમાં અમારી બી સહમતિ નથી આ વસ્તુ કરવા માટે, બટ માંગણીને આજ સુધી અમારે જવું પડે છે કે ઇમરજન્સી સર્વિસ પણ બંધ કરવી પડે.
કેટલા ડૉક્ટર હડતાલ ઉપર છે હમણાં સુધી?
અત્યારે અહીંના ત્રણે ત્રણ વર્ષના રેસિડેન્ટ ડૉક્ટરો હડતાલ પર જોડાયેલા છે અને સ્મીમેરના બી બધા જ ડૉક્ટરો જોડાયેલા છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ જે છેલ્લા એક વર્ષથી નવા ફર્સ્ટ યરની રિક્રુટમેન્ટ કરવામાં નથી આવી રહી, વારંવાર એમાં જે લેટ કરવામાં આવે છે પ્રોસેસને, તો એ પ્રોસેસને જલ્દી કરવામાં આવે અને ફર્સ્ટ યર રેસિડેન્ટની રિક્રુટમેન્ટ કરવામાં આવે.
મનસુખ માંડવિયાએ વચમાં કંઈક તમને નિવેદન આપ્યું છે, શું કહેવું?
એમણે 3 દિવસનું રાહ જોવાનું કીધેલું હતું કે 3 દિવસ સુધી વેઇટ કરો, એ સરકારશ્રીને જાણ કરે છે, પણ કંઈ પણ લેખિતમાં અમને એનો કોઈ પણ પરિપત્ર મળેલો ના હતો, તો પછી અમારે હડતાલ પર જવું પડ્યું.
નામ
મારું નામ ડૉક્ટર વૈષ્ણવ મંથન છે.
કઈ રીતે તમે હડતાલ ઉપર છો, શું તમારી માંગણી છે અને કઈ રીતે માંગ?
તો આપણે નોર્મલી એવું છે કે નીટ પીજીની કાઉન્સેલિંગ પ્રોસેસ શરૂ થાય અને એમાં જૂન જુલાઈ મહિના સુધીમાં આ નવી બેચ એક જોઈન કરી દેતી હોય છે. પણ અત્યારે જૂન જુલાઈ મહિના પછી આ ડિસેમ્બર થઈ ગયું, હજી કાઉન્સેલિંગની પ્રોસેસ શરૂ પણ થઈ નથી. જે નીટની એક્ઝામ લેવાય એ કોરોનાના કારણે પાછું ઠલવાયું તો ઠીક છે, હવે કોરોના તો હાલ પતી ગયો છે અને બીજો બી કદાચ આવી શકે એવું છે, પણ પ્રોસેસ એ ચાલુ થઈ જ નથી. હવે શેના કારણે અટવાય છે તો એના મુદ્દા છે કે ઈડબ્લ્યુએસનું નાનું રિઝર્વેશનનું એની વાત છે, એના કોર્ટમાં કેસ છે ને એની તારીખો પડી જ રહી છે, પડી જ રહી છે અને કોઈ ધ્યાન આપી રહ્યું નથી. તો બસ અમારું સરકારનું ધ્યાન એ એમણે કહ્યું છે કે અમે ફાસ્ટ ટ્રેક ઉપર કરીએ છીએ, કરીએ છીએ, એવું દર 3 અઠવાડિયા પછી એવું કહે છે, પણ કંઈ થતું નથી.
સરકારથી વાત થઈ, સરકારે શું જવાબ આપ્યો?
એ સરકારનું થોડું વ્યવસ્થિત ધ્યાન દોરવા માટે જ આ સ્ટ્રાઇક અમે કરેલી છે.
હડતાલ કેટલા દિવસ ચાલશે?
હડતાલ તો હજી ચાલુ રહેશે જ્યાં સુધી અમે સરકાર તરફથી કોઈ પોઝિટિવ રિસ્પોન્સ નહીં આવે ત્યાં સુધી.
સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ઇમરજન્સી સેવા બંધ કરવામાં આવી હતી. જોકે હાલમાં સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી સેવા યથાવત હોવાનું જાણવા મળ્યું છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.